લોકસભા ચૂંટણીના પરિણામો બાદથી યુપીમાં ભાજપમાં ચાલી રહેલા જૂથબંધી ધીમે ધીમે ખુલીને સામે આવી. મનાઈ રહ્યું છે કે આડકતરી રીતે યુપીમાં બંને ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠકે સીએમ યોગી આદિત્યનાથ સામે મોરચો ખોલ્યો છે. તેઓ યેનકેન પ્રકારે યોગીને પડકાર ફેંકી રહ્યા છે. છેલ્લા દસ દિવસથી યુપીમાં બંને નેતાઓનું શક્તિ પ્રદર્શન જોવા મળી રહ્યું છે.
ભાજપની કાર્ય સમિતિની ચૌદ જુલાઈએ યોજાયેલી બેઠક બાદ ઉત્તર પ્રદેશમાં રાજકીય હલચલ ખૂબ વધી ગઈ છે. મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને ડેપ્યુટી સીએમ કેશવપ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠકે ખુલ્લો પડકાર આપી દીધો છે. તેને બળવો કહેવો યોગ્ય નથી, કેમ કે આ લોકો પાર્ટીથી બળવો કરી રહ્યા નથી અને મુખ્યમંત્રી વિરુદ્ધ નિવેદનબાજી પણ કરી રહ્યા નથી. માત્ર મુખ્યમંત્રીને પોતાની શક્તિનો અહેસાસ કરાવી રહ્યા છે. કેશવ પ્રસાદ મૌર્ય દસ દિવસમાં ઘણા ધારાસભ્યો, એમએલસી અને મંત્રીઓની સાથે પોતાનો ફોટો સોશિયલ મીડિયા પર શેર કરી ચૂક્યા છે. આ ખુલ્લો પડકાર નહીં તો બીજું શું હોઈ શકે? લોકસભા ચૂંટણી હાર્યા બાદથી જ ઉત્તર પ્રદેશ ભાજપમાં બધું ઠીક નથી. ચૂંટણી પરિણામ આવ્યા બાદ જ્યારે યોગી આદિત્યનાથે પોતાની પહેલી કેબિનેટ બેઠક બોલાવી ત્યારે બંને ડેપ્યુટી સીએમ ગાયબ રહ્યા. ભાજપ કાર્ય સમિતિની બેઠકમાં તો કેશવ પ્રસાદ મૌર્યએ તો રણસિંગુ ફૂંકી જ દીધું છે, જે બાદ યુપી ભાજપનો મામલો દિલ્હી સુધી પહોંચ્યો. ભાજપ અધ્યક્ષ જેપી નડ્ડા અને પીએમ નરેન્દ્ર મોદીના દરબાર સુધી વાત પહોંચી, પરંતુ પ્રદેશના બંને ડેપ્યુટી સીએમના વર્તનમાં કોઈ ફેરફાર જોવા મળ્યો નહીં. દિલ્હીની દખલગીરી બાદ પણ બંને ડેપ્યુટી સીએમ કોઈ તક એવી છોડી રહ્યા નથી જેનાથી યોગી આદિત્યનાથના સન્માનને ઠેસ ન પહોંચે. કેશવ પ્રસાદ મૌર્યના કેમ્પ કાર્યાલયમાં ચૌદ તારીખ બાદ અત્યાર સુધી લગભગ તેતાળીસ ધારાસભ્ય, બે એમએલસી અને દસ મંત્રી મળવા આવી ચૂક્યા છે. તેમાંથી ત્રણ તો કેન્દ્રીય મંત્રી છે. આ સિવાય તેમને મળનારમાં ઘણા ડઝન પ્રદેશના સાંસદ, પૂર્વ સાંસદ અને પૂર્વ ધારાસભ્ય પણ છે. પ્રદેશ સ્તર અને જિલ્લા સ્તરના સંગઠનના લોકો પણ તેમને સતત મળી રહ્યા છે. સૌથી મોટી વાત એ છે કે આ કામ ચૂપચાપ થઈ રહ્યું નથી. આવી સ્થિતિમાં જ્યારે બે કદ્દાવર લોકોમાં પાવર સ્ટ્રગલ ચાલી રહી હોય છે તો ધારાસભ્ય અને મંત્રી કોઈપણ જૂથની સાથે જતા નથી. કેશવ પ્રસાદ મૌર્યના કેમ્પ કાર્યાલયમાં દરરોજ ફોટો સેશન ચાલી રહ્યું છે. અર્થ સીધો છે કે કેશવ પ્રસાદ મૌર્ય એ દર્શાવવાનો પ્રયત્ન કરી રહ્યા છે કે તેમની સાથે પાર્ટીના કેટલા લોકો છે. તેમનું આ શક્તિ પ્રદર્શન કેન્દ્ર માટે છે, યોગી આદિત્યનાથ માટે કે બંને માટે છે, આ વધુ સારી રીતે તેઓ જ જણાવી શકે છે. ઉત્તર પ્રદેશના બંને ડેપ્યુટી સીએમ કેશવ પ્રસાદ મૌર્ય અને બ્રજેશ પાઠક એક ચાલ રમી રહ્યા છે. પોતાના મંત્રીમંડળ સંબંધિત એક્શન માટે પણ આ બંને પીએમ મોદી, ભાજપ વગેરેનો તો ટેગ કરે છે, પરંતુ સીએમ યોગી આદિત્યનાથ કે યુપી ગવર્મેન્ટને પણ સંપૂર્ણ રીતે અવગણે છે. આ સાથે જ બંને ડેપ્યુટી સીએમ પીએમ મોદી, ગૃહમંત્રી અમિત શાહ, જેપી નડ્ડાની ટ્વીટને સતત રીટ્વીટ કરે છે, પરંતુ યોગી આદિત્યનાથના ટ્વીટને રીટ્વીટ કરતા નથી, ભલે તે ઉત્તર પ્રદેશ શાસન સંબંધિત હોય કે અન્ય કોઈ વિષયની હોય. મૌર્ય અને બ્રજેશ પાઠક કોઈપણ ટ્વીટમાં મુખ્યમંત્રી યોગી આદિત્યનાથને ટેગ કરતા નથી. તેનાથી સ્પષ્ટ થાય છે કે સીએમ યોગી આદિત્યનાથની સાથે બંને ડેપ્યુટી સીએમના સંબંધ મધુર નથી. Bureau report, G S T.